જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગોરમાની આરતી સુંદર શબ્દોમાં સાંભળશું. બોલો ગોરમાની જય.
ઉતારો આરતી રે ગોરમાં ઘરે આવ્યા, ઉતારો આરતી રે ગોરમાં ઘરે આવ્યા. શંકર સહિત માડી ગોરમાં ઘરે આવ્યા, શંકર સહિત માડી ગોરમાં ઘરે આવ્યા. હરખને હુલામણે ગોરમાં ઘરે આવ્યા, હરખને હુલામણે ગોરમાં ઘરે આવ્યા. ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે, ઉતારો આરતી ગોરમાં ઘરે આવ્યા, ઉતારો આરતી ગોરમાં ઘરે આવ્યા. કંકુને ગુલાલે ગોરમાં ઘરે આવ્યા, કંકુને ગુલાલે ગોરમાં ઘરે આવ્યા. ઉતારો આરતી ગોરમાં ઘરે આવ્યા. જાજમને ચમકારે માડી ગોરમાં ઘરે આવ્યા, જાજમને ચમકારે માડી ગોરમાં ઘરે આવ્યા. ઉતારો આરતી ગોરમાં ઘરે આવ્યા, ઉતારો આરતી ગોરમાં ઘરે આવ્યા. ઝીણા ઝીણા ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે, ઉતારો આરતી ગોરમાં ઘરે આવ્યા. ઝીણા ઝીણા ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે, ઉતારો આરતી ગોરમાં ઘરે આવ્યા.
બોલો ગોર માતાની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર ગોરમાની આરતી આપણે સાંભળી. ગોરમાનું વ્રત કરતી દીકરીઓ ગોરમાનું પૂજન કરીને આ આરતી કરે છે. આ આરતી કર્યા વગર ગોરમાની પૂજા અધૂરી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ગોરમાની આરતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગોરમા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.